માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે મારો પહેલો વ્લોગ છે. તો મારી જે નવી ચેનલ છે એસએસ ઓફિશિયલ વ્લોગર, તો મારું ચેનલનું નામ ચેન્જ કરવાનું છે, કારણ કે એમાં ચૌદ દિવસનો ટાઈમ આવ્યો છે. તો આજે ચાર દિવસ બતાવે છે, તો ચાર દિવસ પછી મારું ચેનલનું નામ રાખવામાં આવશે એસએસ ઓફિશિયલ પાટણ, કારણ કે મારું ચેનલનું નામ એ રાખવાનું છે. આ તો ઇમરજન્સીમાં ચેનલ બનાવરાવી હતી, તે વ્લોગર થઈ ગયું છે, પાછળ ચેન્જ નામ કરવાનું છે પાટણ. તો બધા વ્લોગ જોવાનું ભૂલતા નહીં. અમે કન્ટિન્યુ ભાગ મિલતા રહીશું અને કન્ટિન્યુ નવા નવા પાક મિલતા રહીશું. તો તમને જોવા બદલ વિનંતી કરીએ છીએ કે તમા મારો પાક જોજો. તો અમે આજે અમે ખેતરમાં આવ્યા છો ટ્રેક્ટર લઈ અને ખેતરમાં વરાપ થઈ ગયો છે એટલે રોટર મારવા આવ્યા છે. તો અમારો એક ભત્રીજો છે, એમને ટ્રેક્ટર રાખવાનો બહુ શોખ છે, તો એમને ટ્રેક્ટર રાખી દીધું અને લાવો કહું હું વ્લોગ બનાવી દઉં એક, તો આજનો વ્લોગ બની જાય. અને આ મારો પહેલો વ્લોગ છે, તો તમે જોજો, સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારો સપોર્ટ હશે તો હું આગળ જઈ કહીશ. બાકી તમારી લોકચાહના હશે તો આગળ જઈશ. તો મારો વ્લોગ જોવા વિનંતી. તો અમારા ડ્રાઈવર પાસે આવે છે છે મારો ભત્રીજો ટ્રેક્ટર રાખવાનો બહુ શોખીન છે, તો એમને નાખી દીધું. તો આવે છે એ રહ્યા. તો પાછળનો કેમેરો કરું છું, તમને બતાવું છું કે ડ્રાઈવર જુઓ તમે, અમારો ટ્રેક્ટરનો ડ્રાઈવર. આ બાજુ લાય, આ બાજુ સીધે સીધું જા દે, આ બાજુ આમ આ થોડું રહી ગયું. તો જુઓ ભાઈ, અમારા ડ્રાઈવર આવી રહ્યા છે. હા દયો યા કર. તો જો અમારો ડ્રાઈવર જો. આ બધું રોટર એને માર્યું છે. હું ટ્રેક્ટરમાં બેઠો હતો, પણ હું બેસી જ રહ્યો હતો બાજુમાં, રોટર એ જ મારતો હતો. પણ આ તો મને થોડું તકલીફ થવા માંડી એટલે હું નીચે ઉતરી ગયો અને વ્લોગ બનાવું છું. તો આજનો વ્લોગ છે, કાલે સવારે વ્લોગ આવશે.
તો જોઈ લો, હવે પટી ગયું છે અને આટલું બાકી છે, ઘરે જવાનું છે. તો મિત્રો, વરસાદ આવતો નથી એટલે ખેતર ખેડવાનું ચાલુ થઈ ગયું છે. બધા ખેતરમાં વરાપ થઈ ગયું છે. જો અમારા ડ્રાઈવર, અમારા ટ્રેક્ટરનો ડ્રાઈવર રાખેલો છે. પગાર બગાર નહીં આલવાનો, ખાલી ટ્રેક્ટર જ આલવાનું અમને. જો સૂરજ પણ આથમી રહ્યો છે અને અંધારાનો સમય થઈ રહ્યો છે. ટ્રેક્ટર ઉભું રાખ. પગ તો પોકાતા નહીં, પણ ટ્રેક્ટર ઉભું રાખ્યું. બંધ કર દે હવે, બંધ કર. બંધ કરવા જ્યાં પણ ટ્રેક્ટર બંધ થયું નહીં અને પંખો ચાલુ હતો. તો જઈ બાર વટન મારી રહ્યા, પટી ગયો.
ઓવા.
તો હવે ઘરે એક બીજું ખેતર છે મારવાનું, તો મારે.
ઓવા.
તો જો મિત્રો, મને ટ્રેક્ટર રાખવાનો શોખ બહુ છે. હા, થાક નહીં લાગ્યો?
ના રે, હું તો બેઠા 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 બેઠા.
હા, તો ટ્રેક્ટર તો બેઠા બેઠા ધકે ને તને હું પટી ગયો. તો ચાર લઈ જવાની છે હવે, પેલી રસ્તામાં ચાર પડી,
હેડો હેડો તે તારે મેલી પૈ પાય તા.
ઘરે જ સર વોટર મારવાનું.
અરે
હમ
હેડો તો.
જા. હા, તો મિત્રો, અમે હવે ઘરે જઈએ છે, રોટર મારી રહ્યા છે. જો રોટર મારી રહ્યા છે, બીજું છે ડ્રાઈવરે રોટર મારી દીધું છે. મારા ડ્રાઈવરને હવે રોટલો ખવડાવશે ને એટલે હોઈ જાય. ડ્રાઈવરનો શોખ તો કોઈ નહીં, પણ નિશાળ જતા નથી એટલે ટ્રેક્ટરમાં લઈને આવ્યા છે. ટ્રેક્ટરમાં બેસવાનો બહુ શોખ છે.
આલું શું કર્યું તું? ખાલી બંધ કાય છે.
શું કરી લીધું?
હા, તો કર્યા.
એ તો બંધ કરવું હતું પણ તમારે બંધ થયું ના, પગ પોકતો નહીં એટલે
બંધ કર. અરે
હો પડ્યું.
વોટર બંધ કર.
તો જયુભા,
હમ.
થાક લાગ્યો?
ના.
અને મિત્રો, એક બીજી વાત કે આ રાતે મારો એક ફોન આવ્યો હતો, તો ફાઇનલી મારે ગોવાની ટિકિટ બુકિંગ થઈ ગઈ છે, એ પણ પ્લેનમાં. તો જવાની તારીખ છે મારે નવમા મહિનાની પહેલી તારીખે નીકળવાનું છે અને કુલ ટ્રીપ છે પાંચ દિવસની. તો જયુભા, તમારે આવવાનું ગોવા?
ઓવા.
તો એકન તો પણ આમાં જવાનું છે બકા ટ્રેનમાં અને આવવાનું છે પ્લેનમાં.
હા.
તો છોકરાને કેન્સલ થાય છે એટલે હું એકલો જવાનો છું અને પાંચ દિવસ ફરીને આવવાનો છું. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. પહેલી તારીખે અમે નીકળશું એટલે નવા નવા લોકેશનના બ્લોગ અમે મૂકશું અને તમે બ્લોગ જોતા રહેજો. તો બ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને જયુભા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
તો જયુભાનું કેવી વાત સાચી છે, તો કોમેન્ટ કરજો. તો મિત્રો, અને મારો પહેલો વ્લોગ છે, તો કન્ટિન્યુ તમે મારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જય માતાજી. તો અમે બ્લોગ પૂરો કરીએ છીએ. તો જય માતાજી.
અપમાન નહીં છે. અલે અપમાન.